Hello everyone, good morning, welcome to my new vlog. વરસાદ આવતો છે કે બંધ થઈ ગયો છે? અરે, ચાલુ જ છે. આજે બી રેનકોટ પહેરીને જ જવું પડશે. ચાલો, રેડી, લઈ આવું રૂહીને. આપણા Ruhi મેડમ આવી ગયા છે સ્કૂલેથી. ખાઈ લીધું કે ખાય છે હજી?
મમ્મા શું?
Very good. બધું લખીને આ જો, આને શું વંચાય? ઓ.
ઓ.
ઓ સે ઓરત.
ઓ છે ઓલટ.
ઓ સે ઔષધિ.
ઓ છે અસ્તી.
ઓ સે ઓજાર.
ઓ છે ઓઝલ.
બોલતી જઈને લખતો યાદ રહે. હા.
મમ્મા, શું છે?
ઓજાર.
આ.
હથોડી છે, હથોડી, ખીલી ઠોકવા માટે. જો, આ ખીલી બી છે, જો એમાં એને ખીલી દોરેલી છે, હથોડીથી ખીલી ઠોકવા માટે.
મમ્મા, મેમ તો હોટલી લાવેલા.
ચાલ, લખ. મેડમ આપણા મસ્ત સૂઈ ગયા છે. જોકે એણે જમી જ લીધું હતું અને હોમવર્ક અડધું બાકી છે, અડધું કર્યું, પણ મેં કીધું ચાલ સૂઈ જા, ઊંઘ આવે ઊંઘ આવે કરતી હતી, તો મેડમ મસ્ત સૂઈ ગયા છે અને હું જમવા બેસી ગઈ છું. આજે છે ટીંડોળાનું શાક અને રોટલી. વાગી ગયા છે સાંજના 6 અને ડિનરની તૈયારી પણ ચાલુ કરી દીધી છે. આજે તો બની રહ્યું છે ડિનરમાં દમ આલુ. ખાસા ટાઈમ પછી આજે દમ આલુ બને છે ઘરમાં. અને સૂઈ ગયેલી હતી, લેટ સૂતેલી હતી જમી બમીને, તો ઉઠતા ઉઠતા અંધારું થઈ ગયું, 6 વાગી ગયા, પણ કંઈ વાંધો નહીં, એ બનાવી દઉં. અને ડિનર બનીને રેડી અને સાથે મેં ચોખાના રોટલા બનાવ્યા છે, કેમ કે રસાવાળું શાક હોય ને તો એની જોડે રોટલા જ સારા લાગે. ઓ સે Ruhi, Ruhi, ઓ સે બોલો, ઓ સે. આ શું છે? આ શું છે? ઓરત.
ઓલટ.
ઓ સે ઓરત.
ઓ છે ઓલટ.
ઓ સે ઔષધિ.
ઓ છે ઔષધિ.
ઔષધિ. ઓ સે ઓજાર.
ઓ છે ઓજા.
ઓકે, ચલો, આ બાકી છે ને એ લખી દઉં.
હિન્દીનું હોમવર્ક પૂરું. હવે નંબર આવ્યો છે મેથ્સ.
આ શું છે? છે ને 3.
Very good. 3. થ્રીના બિફોર નંબર કયો આવે?
1, 2, 3.
હા, થ્રી પહેલાં શું આવ્યું? શું આવ્યું થ્રી પહેલાં? ફરીથી બોલ.
1, 2, 3.
થ્રી. હા, શું આવ્યું આગળ? થ્રી આગળ શું આવ્યું? ટુ.
2.
હે ને? ચલ લખ.
2.
પછી આ શું છે?
5.
ફાઈવ ના આગળ શું આવે? Before number?
1, 2, 3, 4, 5.
4, 5. શું આવ્યું?
5.
ફાઈવ ની આગળ શું આવ્યું?
1, 2, 3, 4, 5.
ફાઈવ. શું આવ્યું ફાઈવ ની આગળ?
3.
ના, પાછું બોલ ને, યાદ રાખ. ફાઈવ ની આગળ શું આવે યાદ રાખજે.
હા. 1, 2, 3, 4, 5.
શું આવ્યું? ફોર આવ્યું ને?
હા.
પછી ફાઈવ આવ્યું ને? ફાઈવ ની આગળ શું આવ્યું? ફોર.
4.
પાછું બોલજો, યાદ રાખજો. હવે બોલ.
1, 2, 3, 4, 5, 6.
શું આવ્યું ફાઈવ ની આગળ?
6.
સિક્સ તો પછી આવે, પાછળ આવે. આગળ શું આવે તે બોલ.
1, 2, 3, 4, 5.
બસ. ફાઈવ ની આગળ શું આવ્યું?
1.
હા, એક કામ કર, તને મેં મસ્ત રીત શીખવાડું. ઊભી થા ને સરખી બેસ. અહીંયા છે ને, અહીંયા 1 to 10 લખી જા. ચાલ, અહીંયા.
અહીંયા.
હા.
1, 2.
પછી?
10.
હા, લખી દે.
1, 0.
અહીંયા. અહીંયા નહીં, અહીંયા નહીં. ઓકે, ચાલ, ચાલશે. હવે જો આ તું એ 1 to 10 લખ્યું ને?
હા.
હવે આ નંબરમાં છે, આ ફાઈવ છે, તો આમાં નીચે જો કે ફાઈવના આગળ શું આવે છે, જો.
હા.
બિફોર ફાઈવના બિફોર નંબર કયો છે? અહીંયા ફાઈવની આગળ કયો નંબર છે? જો, આ ફાઈવની આગળનો નંબર જોવાનો, બિફોર નંબર. ફાઈવ ક્યાં છે નીચે બતાવ પહેલાં. હા, એની આગળ નંબર કયો છે? આગળનો નંબર, બિફોર નંબર કયો છે એનો? એ તો આફ્ટર નંબર કહેવાય, પછીનો નંબર. બિફોર નંબર એટલે આગળનો નંબર. આગળનો નંબર કયો છે? ફાઈવના આગળનો નંબર?
4.
હા, આ 4 ને બિફોર નંબર કહેવાય, આગળનો નંબર. પહેલા સરખી બેસી જા. ચાલ, લખ હવે.
અહીંયા.
હા.
4.
હવે આ શું છે? આ શું છે?
7.
હવે 7 ક્યાં છે? નીચે શોધ. હા, એના બિફોર નંબર કયો છે? 7ના આગળનો નંબર કયો છે? આ 5નું આગળ 4 જોયું ને આપણે, તેવું આ 7ના આગળ શું છે? 6. હા, એ તો કહું છું ક્યારની. ચાલ, લખ. જો આવું before number and after number આવે ને, તો આવું 1 2 3 1 to 10 લખી દેજે તું. હા, પછી એમાં જોઈ લેવાનું, આ નંબર હોય 2 છે તો 2ના આગળ શું છે? 1, એટલે 1 લખી દેવાનું. પછી આ 4 છે તો 4ના આગળ શું છે? 3, તો 3 લખી દેવાનું.
3.
અને આમાં આફ્ટર નંબરમાં 1 પછીનું લખવાનું, એટલે અહીંયા 1 છે, એના પછી શું આવે? 2, તો 2 લખવાનું.
2. હા.
આવું તને જગ્યા મળે ને તો આવું લખી દેજે. શું કરે તું? હા, જાડ્યું, શું કરે છે?
લેડી જાઉં છું.
રેડી થાય છે? રેડી થઈને ક્યાં જવું છે? શું કરે તું? હા હા, Ruhi, Story time.
હા. તઈ થયું.
જો એક છે ને, એક શિયાળ હતું, ફોક્સ.
હા. પગ.
એ જંગલમાં ફરતું હતું.
હા.
તો પછી એને એક જગ્યાએ દ્રાક્ષનો વેલો દેખાયો.
હા.
તો બહુ બધી દ્રાક્ષ લાગેલી હતી વેલા પર.
હા.
એટલે એને દ્રાક્ષ જોઈને ખાવાનું મન થઈ ગયું.
હા.
પણ દ્રાક્ષ હતી બહુ ઉપર.
બોપર.
હા, એટલે એણે બહુ કૂદકા માર્યા દ્રાક્ષને પકડવા, બહુ કૂદકા માર્યા, બહુ કૂદકા માર્યા, પણ એનાથી દ્રાક્ષ પકડાઈ નહીં, કેમ કે બહુ ઉપર હતી.
નહીં. હા.
પછી કંટાળીને એ દ્રાક્ષ નહીં મળી એટલે શિયાળ બોલ્યો, "આ તો ખાટી દ્રાક્ષ છે, મારે નથી ખાવી." એમ કરીને જતો રહ્યો. દ્રાક્ષ મીઠી જ હતી, પણ એનાથી પકડાઈ નહીં ને, એટલે એવું બોલીને જતો રહ્યો, "આ તો ખાટી દ્રાક્ષ છે."
અને પછી એ ત્યાંથી જતો રહ્યો. વાર્તા
પૂરું.
ચાલો હવે સુઈ જઈએ. તું આજે તું જ કહેજે, હા, કહી દે. ચાલો ગાઈસ,
બાય ગાઈસ,
આ વ્લોગ
આ વ્લોગ
અહીંયા જ એન્ડ કરીએ.
એ આજે એન્ડ કરીએ.
મળીએ કાલે નવા વ્લોગ સાથે.
કાલે મળીએ નવા વ્લોગ સાથે.
વ્લોગને લાઈક કરજો,
વ્લોગને લાઈક કરજો,
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
Okay, bye bye.
Okay, bye bye.